બોલીવુડ આવનાર ફિલ્મ મહારાજ સામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરી આકારે પહોંચી આપી ફિલ્મ પર પ્રતિબંધ માંગ કરાઈ હતી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બોલીવુડ આવનાર ફિલ્મ મહારાજ સામે વિરોધ શરૂ કરાયો છે મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ થવું જોઈએ તેવી માંગ કરી દ્વારા જણાવ્યું હતું કે આપણા દેશમાં આપણા ધર્મ અપમાન થઈ રહ્યું છે આપણી સંત પરંપરાનું અપમાન થઈ રહ્યું છે જે ક્યારેક ચલાવી નહીં લેવાય મહારાજ ફિલ્મના કસૂરવારોને સબક શીખવો જ પડશે તેવી માંગ સાથે વનિતા વિશ્રામ ખાતે ભેગા થઈ કલેક્ટરાલયે પહોંચી મહારાજ ફિલ્મ પર પ્રતિબંધની માંગ કરી ઉગ્ર રજૂઆત કરી હતી તો આ સમયે બેનરો સાથે વિરોધ કરનારાઓ સહિત સંતોએ પણ પગપાળા કલેક્ટરાલયે પહોંચી રજૂઆત કરી હતી જે આપણા હિન્દુ ધર્મને ટાર્ગેટ બનાવે છે અને એના માટેની આજે સંતો અને ધર્માચાર્યો તેમજ સારી જનતા ની આજે આવેદનપત્ર આપી રહ્યા છે સરકાર શ્રી પોતાના પાવર નો ઉપયોગ કરીને આ એક સનાતન ધર્મનું અપમાન થતી આ મહારાજ ફિલ્મ અને જેના ઉપરથી એ ફિલ્મ બની છે એ નું મહારાજ પુસ્તક તત્કાલ બેન કરાવું જોઈએ ગવર્મેન્ટ પાસે એવા અધિકાર છે અને આ સનાતન ધર્માવલંબીઓનું જે સતત અપમાન ફિલ્મો દ્વારા થઈ રહ્યું છે એ હવે ચલાવી લેવામાં આવશે નહીં અને એને માટે અત્યારે એક આવેદન આપવા માટે આ રેલી કરવામાં આવી છે અને આ સનાતન ધર્માવલંબીઓ ઠેર ઠેર ગામ ગામથી એફઆઈઆર કરશે એ રીતનું અત્યારે સલાતન ધર્મદાન લોકો કહી રહ્યા છે હિન્દુ તોની વાત કરવાની સરકાર છે તો પણ આ મૂવી રિલીઝ થઈ ગઈ શું કેજો આ એક બહુ આઘાતની વાત છે કે અત્યારે દેવા માટે હિન્દુઓની સરકાર છે પરંતુ હિન્દુઓની સરકારની અંદર પણ અત્યારે આ જાતની સ્થિતિ થઈ રહી છે અને બીજો દુખની વાત એ છે કે આ જે

કોઈ એક ધર્મ ના ધર્મ ગ્રંથને પણ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે અને આખો ધર્મને જ ખોટી રીતે ચિતરીને આખા સનાતન ધર્માવલંબી દેશ વિદેશના લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે આજે કઈ રીતે વિરોધ કર્યો આજે કૌ લોકોએ આ બાબતનો વિરોધ કર્યો છે અને બધાની એક જ માંગ છે કે સરકાર હવે પોતાના અધિકારોનો ઉપયોગ કરીને આ હિન્દુ સમાજની જે ભાવના છે એ લાગણીને માન આપે